શૂન્યમાંથી સર્જન, એક અનાથ બાળકની ગાથા. રેલવે પ્લેટફોર્મનું ઘર. અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન પર હજારો લોકોની અવરજવર થતી હતી, પણ 10 વર્ષના કાનુ માટે એ ભીડમાં કોઈ પોતાનું નહોતું. કાનુ અનાથ હતો. તેને યાદ પણ નહોતું કે તેના માતાપિતા કોણ હતા. તેના માટે દુનિયા એટલે પ્લેટફોર્મ નંબર 4, જ્યાં તે રાત્રે એક જૂના છાપા પાથરીને સૂઈ જતો. તેનું કામ હતું ટ્રેનના ડબ્બાઓમાં ખાલી પડેલી પાણીની બોટલો વીણવી અને પ્લેટફોર્મ પર કચરો સાફ કરવો. બદલામાં તેને ક્યારેક કોઈ મુસાફર વધેલું ભોજન આપતું તો ક્યારેક ચાવાળો એક બિસ્કિટનું પેકેટ પકડાવી દેતો. ભૂખ અને અપમાન. એક કડકડતી ઠંડીની રાત્રે કાનુને ખૂબ ભૂખ લાગી હતી. તેણે આખો દિવસ કાંઈ ખાધું નહોતું. સ્ટેશન પાસેની એક હોટલ બહાર તે આશાભરી નજરે ઊભો રહ્યો. હોટલના માલિકે તેને જોઈને મદદ કરવાને બદલે જોરથી ઠપકો આપ્યો, "ચલ, આગો જા અહીંથી, ગરાક બગડે છે." કાનુની આંખમાં આંસુ આવી ગયા. તે વિચારવા લાગ્યો, શું ગરીબ હોવું એ ગુનો છે? શું મારો કોઈ વાંક છે કે મારી પાસે મા બાપ નથી? તે રાત્રે તે ભૂખ્યા પેટે રડતા રડતા સૂઈ ગયો. તેના મનમાં એક જ સવાલ હતો કે શું આખી જિંદગી મારે આમ જ જીવવાનું? જીવનનો વળાંક, એક દેવદૂતનું આગમન. બીજા દિવસે સવારે પ્લેટફોર્મ પર એક વૃદ્ધ શિક્ષક, જેમને બધા દાદાજી કહેતા, ટ્રેનની રાહ જોઈ રહ્યા હતા. તેમણે જોયું કે કાનુ એક ખૂણામાં બેસીને કોઈકના ફેંકી દીધેલા છાપામાં છપાયેલા ચિત્રો બહુ ધ્યાનથી જોઈ રહ્યો હતો. દાદાજી તેની પાસે ગયા અને પૂછ્યું, "બેટા, તને વાંચતા આવડે છે?" કાનુએ નીચી નજરે કહ્યું, "ના સાહેબ, હું ક્યારેય શાળાએ ગયો જ નથી." દાદાજીએ તેના હાથમાં એક પેન અને નોટબુક આપી. કાનુના ચહેરા પર જે ચમક આવી તે કોઈ કિંમતી ખજાનો મળ્યા જેવી હતી. દાદાજીએ તે જ ક્ષણે નક્કી કર્યું કે તેઓ આ બાળકને ભણાવશે. તેમણે કાનુને નજીકના એક સરકારી આશ્રમમાં દાખલ કરાવ્યો. સંઘર્ષ અને સફળતા. આશ્રમમાં રહેવું કાનુ માટે સરળ નહોતું. બીજા બાળકો તેની મજાક ઉડાવતા કે તે રસ્તા પરનો છોકરો છે. પણ કાનુએ મન મક્કમ કરી લીધું હતું. તે દિવસ રાત મહેનત કરતો. જ્યારે બીજા બાળકો રમતા હોય ત્યારે કાનુ લાઇબ્રેરીમાં બેસીને વાંચતો. તેના મનમાં એ હોટલ માલિકના શબ્દો અને સ્ટેશનની એ ઠંડી રાતો યાદ આવતી, જે તેને વધુ મહેનત કરવાની પ્રેરણા આપતી. તેને સમજાઈ ગયું હતું કે શિક્ષણ જ એકમાત્ર રસ્તો છે જે તેની કિસ્મત બદલી શકે છે. વર્ષો વીતતા ગયા. કાનુએ 10મા અને 12મા ધોરણમાં આખા શહેરમાં પ્રથમ નંબર મેળવ્યો. તેની મહેનત જોઈને એક સેવાભાવી સંસ્થાએ તેને આગળના અભ્યાસ માટે શિષ્યવૃત્તિ આપી. વર્ષો પછી એક નવો સૂર્યોદય.
15 વર્ષ પછી એ જ રેલવે સ્ટેશનની બહાર એક મોટી કાર આવીને ઊભી રહી. કારમાંથી એક રૂઆબદાર યુવાન ઉતર્યો. તેણે મોંઘા કપડાં પહેર્યા હતા, પણ તેની આંખોમાં એ જ જૂની નમ્રતા હતી. એ બીજું કોઈ નહીં પણ કાનુ હતો, જે હવે એક મોટો કલેક્ટર બની ગયો હતો. તે સીધો એ જ હોટલ પાસે ગયો જ્યાં તેને ધુતકારવામાં આવ્યો હતો. હોટલ હવે જૂની થઈ ગઈ હતી અને માલિક વૃદ્ધ થઈ ગયા હતા. કલેક્ટર કાનુએ જઈને વૃદ્ધના હાથમાં મીઠાઈનું પેકેટ આપ્યું. વૃદ્ધ તેને ઓળખી ના શક્યા. કાનુએ સ્મિત સાથે કહ્યું, "દાદા, હું એ જ છોકરો છું જેને તમે વર્ષો પહેલાં અહીંથી કાઢી મૂક્યો હતો. આજે હું તમને ઠપકો આપવા નથી આવ્યો, પણ એ આભાર માનવા આવ્યો છું કે તમારા એ અપમાને જ મને આજે આ સ્થાને પહોંચાડ્યો છે." નિષ્કર્ષ: કાનુએ પોતાની કમાણીમાંથી એ જ સ્ટેશન પાસે એક વિશાળ આશા ભવન બનાવ્યું, જ્યાં અનાથ બાળકોને રહેવા, જમવા અને ભણવાની મફત સુવિધા મળે. તેણે સાબિત કરી દીધું કે માણસ નસીબથી નહીં, પણ પોતાની મહેનત અને હિંમતથી મહાન બને છે.